નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મળતી માહિતી અનુસાર ઋત્વિજ જોશી 31/7/2024ના રોજ એનએસયુઆઈ Vadodara ની ટીમ દ્વારા MES બોયઝ હાઈસ્કૂલ યાકુતપુરા Vadodara ઉપર કરવામાં આવેલ પાયા વિહોણા આક્ષેપ બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં મુસ્લિમ સમાજના જાગૃત લોકોએ સાહેબશ્રીનો ધ્યાન તારીખ 31/7/2024ના રોજ બનેલ અતિ ગંભીર ઘટના તરફ દોરવા માંગીએ છીએ, જેમાં Vadodara શહેરની જૂની અને બહુ જ પ્રતિષ્ઠિત સંસ્થા MES બોયઝ હાઈસ્કૂલ યાકુતપુરાને બદનામ કરવાનો કાવતરો કરી પોતાનો અંગત સ્વાર્થ સાધવા માટે આપ સાહેબશ્રીની પાર્ટીના અંગ તરીકે જાણીતી એનએસયુઆઈ Vadodara દ્વારા કરવામાં આવ્યો, જેનું સખ્ત વિરોધ કરીએ છીએ અને આપ સાહેબશ્રીથી આશા રાખીએ છીએ કે અમારા દ્વારા કરેલ પ્રશ્નોનો જવાબ 7 દિવસની અંદર અમને લેખિતમાં આપવામાં આવશે તેમ મુસ્લિમ સમાજના જાગૃત લોકોએ જણાવ્યું હતું.
તારીખ સાહેબ.
કૂદી જ જવાનું ડાયરેક્ટ. એવી તો તહેકીકાત થવી જોઈએ ને એની કે એક્ઝેક્ટલી શું છે, પડદાની પાછળ શું ચાલી રહ્યું છે. બટ આ તો
શહેર કોંગ્રેસમાં આવશે કે નહીં આવશે, અમારે એ જાણવું છે.
અને જે વોર્ડમાં સ્કૂલ છે એ માઇનોરિટીના બહુ મોટા વોર્ડ છે, વોર્ડ નંબર 6, વોર્ડ નંબર 16, બહુ અડી.
આપણે તો પંજો કોંગ્રેસ, જનતા શું જોવે?
પંજો.
પંજો જોવે છે કોંગ્રેસ. એટલે મુસ્લિમ સમાજ મોસ્ટલી કોંગ્રેસનો છે, એટલે આ બહુ મોટો તમને આગળ જતા નુકસાન.
આજે અમે સમગ્ર Vadodara મુસ્લિમ સમાજ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે આવ્યા છે. આજથી લગભગ 2 દિવસ પહેલાં એનએસયુઆઈ દ્વારા એમએસ સ્કૂલ છે જે યાકુતપુરામાં આવેલી છે, તેના વિરુદ્ધ ખોટા અને પાયાવિહોણા જે આક્ષેપો કરવામાં આવ્યા છે તેની વિરુદ્ધમાં અમે આજે અમારી માંગણી લઈને આવ્યા છીએ. MES school જે છે તે લગભગ ઘણા દાયકાઓથી મધ્યમ અને ગરીબ વર્ગના લોકોને સસ્તા દરે શિક્ષણ પૂરું પાડે છે અને આ સંસ્થા એક લોકોમાં ઘણી લોકપ્રિય છે, કારણ કે જે લોકો સામાન્ય લોકો જે કમાતા હોય છે તેમના માટે આ સંસ્થા બહુ નજીવા દરે અને જે એફઆરસી જે છે, જે ફી રેગ્યુલેશન કમિટી છે, એના કરતાં પણ ઓછી ફીમાં લોકોને શિક્ષણ પૂરું પાડે છે. એટલે આના ઉપર જે ખોટા આક્ષેપો કર્યા છે કે એમાં કોમ્પ્યુટર લેબ નથી, ખરેખર એમાં કોમ્પ્યુટર લેબ છે, 50 કરતાં વધારે કોમ્પ્યુટરો છે. જે સુરક્ષાની જે વાતો કરવામાં આવે છે કે કોઈ સુરક્ષા કર્મચારી કે કોઈ સિક્યુરિટી ગાર્ડ નથી, એ પણ ખોટું છે. એના સિવાય જે કહેવામાં આવ્યા છે આક્ષેપો કે જે પરમિશન કરતાં વધારે વર્ગખંડો ચલાવવામાં આવે છે, એટલે આ બધા જ આક્ષેપો તદ્દન ખોટા છે. અને આ તમામ આક્ષેપોને લઈને આજે અમે Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખને મળવા માટે આવ્યા છે અને અમારી માંગણી એ છે કે 7 દિવસની અંદર આનો ચોક્કસ તમારે અને યોગ્ય નિરાકરણ લાવવું પડશે. જો તમે નહીં લાવો તો સમગ્ર Vadodara મુસ્લિમ સમાજ આમાં એક ઉગ્ર આંદોલન કરશે અને આ ઉગ્ર આંદોલનમાં અમે પછી કોંગ્રેસનો બહિષ્કાર કરવાની પણ જરૂર પડશે તો 100% કરીશું.
જી, તમારો પરિચય?
શેખ ઇમરાન, સામાજિક કાર્યકર.
2 દિવસ પહેલાં એક ન્યૂઝ વાયરલ થયા હતા સયાજી સમાચાર તરફથી, અને ન્યૂઝની અંદર MES boys જે સ્કૂલ યાકુતપુરા ખાતે આવેલી છે તેના ઉપર જે આક્ષેપો કરવામાં આવ્યા હતા તે આક્ષેપોના વિરુદ્ધની અંદર અને જે આક્ષેપો થયા છે તે તદ્દન પાયાવિહોણા અને ખોટા છે. એની રજૂઆત લઈને અમે આગળ કોંગ્રેસ કાર્યાલય પર અમે આવ્યા હતા અને સામે જે આક્ષેપો થયા છે એ આક્ષેપોમાં એ લોકોનું કહેવું એમ છે, એ એનએસયુઆઈ જે છે એના પ્રેસિડેન્ટ અમર વાઘેલા, એમના દ્વારા આક્ષેપો એવા થયા છે કે ત્યાં આગળ કોમ્પ્યુટર લેબ નથી, તે તદ્દન ખોટી વાત છે. ત્યાં આગળ સિક્યુરિટી છે નથી, એ પણ ખોટી વાત છે. ત્યાંના જે શિક્ષક છે એ પણ ક્વોલિફાઈડ નથી. તો આટલી વર્ષોથી ચાલતી પ્રતિષ્ઠિત જે શાળા છે એમાં આ આક્ષેપો તે તદ્દન ખોટા અને હાસ્યાસ્પદ લાગે એવા આક્ષેપો આ લોકોએ કરેલા છે. અને અમારી માંગ એ જ છે કે જો એનએસયુઆઈના પ્રેસિડેન્ટની ઉપર કોઈ પણ પ્રકારનું અમે 7 દિવસની આગળ નોટિસ એમને આપેલી, આવેદનપત્ર આપેલું છે કે 7 દિવસમાં જો એનું યોગ્ય નિરાકરણ નહીં આવે કે એને પદ પરથી નહીં હટાવે તો પછી અમે અમારા હિસાબથી જે પણ લીગલ કાયદેસરની કાર્યવાહી છે તે અમે કરીશું. ઋત્વિજભાઈ જોડે વાત થઈ છે. ઋત્વિજભાઈએ કીધું છે કે તમારી જે પણ માંગ છે તે અમે અમારા ઉપર અમદાવાદ શહેરમાં અમે રજૂઆત કરીશું અને સુખદ આનો અંત આવે એવી વાત કરી છે ઋત્વિજભાઈએ.
માંગ. જી, તમારો પરિચય?
મારું નામ ગુલામ હસન લાખાજી, સોશિયલ વર્કર.